વરસાદ ચાલુ થઈ ગયો, આપણે હવે આવ્યા ઘરે, કારણ કે પલ્લી ગયા છે હાવ. જો આવ્યું પાણી, આ ભૂંગરા સાફ થાય છે હવે. આ ભૂંગરા સાફ થાય છે ને તે ડોરું પાણી આવે. આજની મહેનત તો ફેલ ગઈ, પણ કાલ આપણે પારા બાંધ્યા છે ને એ ધોઈ નાખ્યા. જો આ બધા પારા ધોઈ નાખ્યા, ચાર પાંચ પારા ધોઈ નાખ્યા. હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ગુજરાત. ને અત્યારનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. ને નાસ્તો બાસ્તો ને બધું કરી લીધું, હવે જઈએ, થોડું કામ છે કરી આવીએ, કારણ કે આપણે તો બીજું ખેતરમાં જ કામ હોય. ને તમે કમેન્ટ કરો છો તમારે કેવા બ્લોગ જોવા છે, એવા આપણે બ્લોગ બનાવીશું. અત્યારે તો ખેતરમાં જવાનું છે, કારણ કે હમણાં તો ખેતરના બ્લોગ આવે, તમારે નવા બ્લોગ જોવા હોય બીજા કહેવાયના તો તમે કમેન્ટ કરી દેજો, આપણે નવા બ્લોગ બતાવશું, આપણે વાં જઈને બનાવશું, તમારે જેવા બ્લોગ જોવા હોય એવા બનાવશું. તો ચાલો ગાઈસ, અત્યારે જઈએ ખેતરમાં, કારણ કે ખેતરમાં કામ છે થોડું. ખેતરમાં નવા નવેસરથી આઢિયો બનાવવાનો છે, કારણ કે વસ્તુ પોસો જોઈએ કે નહીં, એટલે એટલા માટે આઢિયો બનાવવાનો છે. તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, આપણે કામ કરતા હતા ખેતરમાં ને આ જો વરસાદ આવી ગયો એક નંબર. દેખો, વરસાદ ચાલુ થઈ ગયો, આપણે હવે આવ્યા ઘરે, કારણ કે પલ્લી ગયા છે હાવ. કામ બાકી છે ઘણું. આ એક પાતે સારું થયું કે પપ્પા થઈ જાય એમ. અત્યારે તો પાછો રહેવા આવી ગયો, ધીમો ધીમો થઈ ગયો, પહેલાં બહુ આવતો. તો ચલો ગાઈસ, મળીએ પછી. ગાઈસ, અત્યારે જો આપણે બધું કમ્પ્લીટ કરી લીધું છે, લાઈન બાઈન ગોઠવી નાખી. આ જો વાઢિયો, વાઢિયો બની ગયો એક નંબર. હવે ચાલુ કરીએ. અને ઓજ કહેવાય, ઓજ કહેવાય કે શું કહેવાય, કમેન્ટ જરી કરી નાખજો. ઓલે ઓલે હેઠે પાણી પૂગે ત્યારે હાસું. મુકેશ તું ભૂંગરા, એ તો એ તો એ ભૂંગરા છે. વાં લગન પુગાડી છો. એમાં શું છે કે ઠહડવા કટી છે, પાણી તો આવી જ છે.
ઘડીક જોઈએ પાણી આવે છે કે પાણી અહીંયા તો પૂગી જાય, પણ સામે પૂગીશ, વાં હેઠે પૂગીશ કે એ આડી ખબર પડે. ગયો છે મારો નાનો ભાઈ મોટર ચાલુ કરવા. ચાલુ થઈ ગયું લાગે છે મોટર. પાણી આવવાની તૈયારીમાં છે ફૂલ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો આ દાંતું કાઢે, પાણી નીકળે તો ગાઈસ બન્યા રહેજો, ગાડી પાણી આવી જશે. વરસાદ આવે છે ને પાણી આવે,
વરસાદ એક પાછો આવ્યો.
જો આવી ગયું. હા,
ઓલો ખાધું છે ને થોડી દૂધ કપાપ પાછી દીધા.
એ માં આ તણાઈને વહી જાય બધી. જો આવ્યું પાણી. આ ભૂંગરા સાફ થયા છે હવે. આ ભૂંગરા સાફ થયા છે ને તે ડોરું પાણી આવે.
એ થઈ જતું
અત્યારે તો જો હાલું જાય. ચાલો આપણે ચાલો આપણે આગળ જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો. અટકતું તો નથી પાણી.
ખાધું છે ને મેં પૂછી થઈ
કેમ થાય બધું આવે પણ હાલી અટક છે તો.
ફરી ખાધો થઈ ગયું પાછી.
ચાલો ગાઈસ, મળીએ તો પછી ઘડીક રહીને. તો ગાઈસ અત્યારે થોડીક માથાકૂટ થઈ ગઈ. માથાકૂટ બીજી કઈ નહીં, આ પાણી જૂની ફૂટી ગયું. આકોરનો પારો છે કે નહીં એ ફૂટી ગયો છે. આમ બાકી બરોબર જ છે, ખાલી એટલામાં પારો જાડો કરવો પડશે. આ જો બધું પાણી ભરી દીધું. પારો જાડો થઈ જાય ને તો પાણી આમ ચડી જાય, કારણ કે આ બે ક્યારા છે ને આ દોરો છે કે આમ ન થાય, અહીંથી આમ જાય ત્યાંથી આમ, એટલે એવું બધું છે. ને હવે બપોરે થઈ ગયા તો હવે જમી આવીએ, પછી બપોરના કંઈક કરીએ. હેલો, કપાને તો પાવાની જરૂર નથી, કારણ કે વરસાદ આવે ને એ કપા તો પી ગઈ.
જો આ આ છે ને ઢોરો છે, એટલે આમ પાણી નથી આવતું. અહીંથી આમ જાય, એનાથી પાછું આમ આવે, એટલે આ બધીમાં ઢોરો છે કે નહીં, એટલે પાણી નથી આવતું. હાલે કે તો ચાલો, અત્યારે બપોરા થઈ ગયા છે તો જમી આવીએ, મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ અને આપણે મહેનત કરી કે નહીં એ બધું હવે અત્યારે ફેલ ગયું, કેમ કે અહીંથી પાણી નથી ચડતું, અહીંથી આમ પાણી નથી હાલતું. તમને તમને હું વાળી બતાવું, આખા દીની મહેનત ફેલ ગઈ, આખો દી મહેનત કરી. જો અહીંથી આમ નથી હાલતું ને આ આઢિયો છે ને ફૂટી ગયો. હવે આપણે તો શું કરીએ, હવે હોસપંપ લેવો જ પડીએ આપણે. હોસપંપ લઈ ને હવે શેઠ લગન હોસપંપ નાખવો પડીએ. આજની મહેનત તો ફેલ ગઈ, પણ કાલ આપણે પારા બાંધે છે ને એ ધોઈ નાખે. જો આ બધાય પારા ધોઈ નાખે, ચાર પાંચ પારા ધોઈ નાખે. હવે શું કરીએ કે આપણા હાથમાં તો છે નહીં આ બધું. કાં લગન પાણી પૂગી ગયું? એક એક બે ત્રણ ચાર પાંચ કેરા, પાંચ કેરામાં પાણી પૂગી ગયું. હવે અહીંથી શેઠ લગન વાં લગન છે ને હોસપંપ નાખવો પડીએ આપણે. આવું છે ગાઈસ. મહેનત તો બહુ કરી, પણ શું છે કે આપણી ઉપર તો નથી, પાણી હાલતું નહોતું. હવે વાં બધું હરખું કરવું પડે. હવે સો વાગે તો એટલો જ તડકો પડે. આ કિરણ કેવાની પડે, સૂર્યદેવની કિરણ પડે જો. ને હવે કાલ દવાઈ છાંટવાની છે. કાલ હવે કામે જવાનું થાય કે શું થાય કંઈ કાલે ખબર પડે. ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાત ને આપણે ગામમાં ગયા હતા, મસાલો બચાલો લેવા, એટલે માવો લેવા ગયા હતા. હવે ગામમાં લેવા આવ્યા છે. ને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ને તમારે બ્લોગ કેવા જોવા એ પણ કમેન્ટમાં કહેજો. ને આજનો બ્લોગ અહીંયા સુધી. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગુજરાત દાદા, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.